રાજુલા નગરપાલિકા અને ખાનગી હોસ્પિટલના વિવાદ વચ્ચે આપની એન્ટ્રી રાજુલાના આમ આદમી પાર્ટીના નેતા કિશોરભાઈ ધાકડા આવ્યા મેદાનમાં રાજુલાની નામાંકિત સ્પર્શ હોસ્પિટલમાં કામ માટે નગરપાલિકાનું જેસીબી અને ટ્રેક્ટરનો ઉપયોગ કરી ના શકીએ કિશોરભાઈ ધાકડા માત્ર કોઈ પ્રજાલક્ષી કામો માટે નગરપાલિકાના વાહનો ઉપયોગ કરી શાય કરી શકાય નહીં કે કોઈ હોસ્પિટલના કામો માટે કિશોરભાઈ ઢાકડા વૃક્ષ છે તે છાંડો આપે અથવા વૃક્ષ જો નડતર રૂપ હોય તો તેને પરવાનગી વગર વૃક્ષની કદન કરી શકાતું નથી કિશોર ધાકડા ખાનગી હોસ્પિટલ જે પોતાની આજીવિકા માટે હોય તો નગરપાલિકાના મંજૂરી વગર વાહનોનો ઉપયોગ કરવો તો તેની સામે પણ કાલ

તો આ બાબતે તમારું શું કહેવું છે આ બાબતે કહેવાનું તો એમ રહે છે કે કોઈ પણ સંસ્થાના વાહનો હોય પ્રજાલક્ષી કામ માટે મોકલવાના હોય પણ કોઈ હોનાર જ થયું હોય કે કોઈના ઘરમાં કોઈ વિપતા આવી હોય એ સમય સંજોગ કદાચ આપણે મોકલી શકીએ પણ પર્સનલ કોઈ વસ્તુને લઈને નગરપાલિકાના પણ સરકારીમાં ચાલતી કોઈ પણ સામગ્રી આપણે યુઝ કરી શકીએ નહીં

પોતાના આજીવિકા માટે બનાવેલી હોસ્પિટલ હોય છે એટલે એની અંદર લગભગ નગરપાલિકા કે કોઈ પણ સરકારી કોઈ પણ વાહનનો ઉપયોગ કરવો હોય તો એની પૂર્વ મંજૂરી અધિકારી આપવી પડે કોઈ સદસ્ય કોઈ સભ્ય કે કોઈ પણ પદાધિકારી પ્રાઇવેટ ખાનગી હોસ્પિટલમાં કોઈ પણ વાહન વ્યવહાર મોકલી અને કામ કરાવી શકે નહીં અહીંયા અર્બુસનમ જે વૃક્ષ છે એને નગરપાલિકાના જેસીબી દ્વારા જમીન દોષ કરી દેવામાં આવ્યું છે ખરેખર જો આ વાત સત્ય હોય રેકર્ડ ઉપરની હોય તો એક તોકતે પછી આપણા ઘણા વૃક્ષો નાશ પામ્યા છે હાલમાં એક વૃક્ષ માતા કે નામના કાર્યક્રમ જ્યારે સરકાર ચલાવતી હોય ને જો એવામાં જો આ ઘટના ઘટી હોય તો ખરેખર આને ગંભીરતા લેવા જેવી છે તમામ પદાધિકારી અધિકારી તેમજ કલેક્ટર સાહેબ મામલતદાર સાહેબ તેમજ ફોરેસ્ટના અધિકારીઓ પણ આની નોંધ લેવી જોઈએ કારણ કે આ વૃક્ષ અત્યારે જીવન દોરી પ્રકૃતિની અંદર જ્યારે આપણે છેડા થઈ રહ્યા છે અને આજે જોઈ રહ્યા છે તેનું વાતાવરણ કેટલું પ્રદૂષિત છે માણસોને ત્યાં શ્વાસ લેવાની તકલીફ પડે છે તો એવી ભવિષ્યમાં અહીંયા એ માહોલનો આપણે સામનો ન કરવો પડે એના માટે જો વૃક્ષ નડતું ન હોય ને થોડો ઘણો હાલવામાં પણ અડચણ હોય તો એને જાળવવું એને કાપવું એ સોલ્યુશન નથી જો ખરેખર કપાણ હોય તો વન્ય પ્રેમી અને આ પ્રકૃતિ આરે રહેનારા લોકોને ખરેખર લાગણી દુપાણી છે આવું ન થવું જોઈએ કિશનભાઈ વૃક્ષ કપાઈ ગયું પરંતુ નગરપાલિકાના સાધન સામગ્રીનો ઉપયોગ કર્યો છે આમાં શું કાર્યવાહી થવી જોઈએ કારણ કે આક્ષેપ પણ એવો છે કે સદસ્યને કહેવાતી જીસીપી ખાનગી હોસ્પિટલના કામ માટે જોઈએ અત્યારે તો જો કે અઠ્યાવીસે અઠ્યાવીસ ભાજપના સદસ્યો છૂટાણા છે રાજુલાએ પૂરા મન થી ખોબલે ખોબલે મત આપ્યા છે તમામે તમામ ને સારા સુશાસન માટે સારા કામો માટે મોકલ્યા છે પણ છેલ્લા થોડાક સમયથી જે રીતનું ચાલી રહ્યું છે ખરેખર બધેને આત્મમંથન કરવાની જરૂર છે બધેને સંયમતા રાખી અને એક વિચાર વિમર્શન એક પરિવાર જેમ કામ કરવાની જરૂર છે પ્રજા લક્ષી કામ કરવાની જરૂર છે પોતાના અંગત સ્વાર્થ માટે જે નગરપાલિકાનો મિલકત નો ઉપયોગ કરવામાં આવે છે તે પ્રજા સાથે છેતરપિંડી કહેવાય કારણ કે આવું કરી ન શકાય કારણ કે તમને જયારે જવાબદાર આપે છે જવાબદાર વ્યક્તિ તરીકે રાજુલા નું પ્રતિનિધિત્વ કરવાનું મળ્યું હોય ત્યારે તમે કોઈ ખાનગી કે કોઈ વ્યક્તિગત કે પોતાના માટે તમે જો એનો ઉપયોગ કરો તો ખરેખર તમારા માટે પણ શરમનાક વસ્તુ છે પ્રજાએ જે મત આપ્યો એને પણ આ જોયા પછી એમ થાય છે કે અમે આ કેને મત આપ્યા